ઉત્તર ગુજરાતના વડનગરમાં આવેલું શર્મિષ્ઠા તળાવ પરંપરાઓ, લોકકથાઓ અને અનોખી કામગીરીને જીવંત રાખતું શંકતીર્થ. લોકો માને છે કે આ તળાવ 1083 વર્ષ જૂનું. કથાઓ પ્રમાણે સોમવંશની એક દીકરીએ માતા પાર્વતીની ઉપાસના કરી, ત્યારથી આ સ્થળ મનાય છે પવિત્ર. રાજા અભયસિંહના સમયમાં ખોદકામ દરમિયાન તળાવમાં પાણી રહેતું નહોતું. કહેવાય છે કે એક બ્રાહ્મણને સપનામાં સંદેશ મળ્યો, બલિદાન બાદ જ તળાવ ભરાશે. રાજપુત્ર અને પુત્રવધુએ બલિદાન આપ્યું અને ત્યારથી તળાવ ક્યારેય સુકાયું નથી. આ અમર લોકગાથા આજે પણ લોકમનમાં છે જીવંત. તળાવનો સમચોરસ આકાર, પથ્થરબંધ બાંધકામ અને 360 જેટલા પગથિયા જેવી અદ્ભુત શિલ્પકલા. લક્ષ્મીનારાયણ આરો, કૃષ્ણ આરો, ચોપડા આરો જેવા અનેક આરાઓ અહીંનું મુખ્ય આકર્ષણ. આજની પેઢી માટે પણ આ તળાવ નવું આકર્ષણ બન્યું. સંગીત આધારિત થીમ પાર્ક, બગીચા જેવી શાંતિ, રાગો સાંભળવાની સુવિધા. સૌથી મોટી વાત એ છે કે કોઈ એન્ટ્રી ફી નહીં. તહેવારો સમયે અહીં મોટી ભીડ ઉમટી પડે છે. વડનગરનું શર્મિષ્ઠા તળાવ આજે પણ પ્રાચીન ઇતિહાસ અને આધુનિકતાનો સુભગ સમન્વય.